અંકલેશ્વરમાં પોલીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો. મામલેદાર કચેરી ખાતે પોલીસ કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી સહિત એસટી વિભાગના ડ્રાઈવર, કંડક્ટરો પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું. આ મતદાન દરમિયાન તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ તૈનાત કરવામાં આવી હતી. પિન્ટુ મોદી.
સૌને નમસ્કાર. લોકશાહીમાં સામાન્ય ચૂંટણી થતી હોય છે. એ જ રીતે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 આગામી દિવસોમાં યોજાનાર છે. 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં પણ તેનું મતદાન તારીખ 7/5/2024ના રોજ થનાર છે. તેની પૂર્વ તૈયારી રૂપે ચૂંટણી કામમાં રોકાયેલ તમામ પોલિંગ સ્ટાફ, પોલીસ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફની મતદાન કરવાનું આવશ્યક રહેલ છે. લોકશાહીમાં કોઈપણ મત આપ્યા વિના ન રહે તે જોવાની જવાબદારી અમારી વહીવટ તંત્રની હોય છે. આજે અંકલેશ્વર 154 વિધાનસભા મતદાર વિભાગમાં પોલીસ સ્ટાફ તેમજ રિઝર્વ અનામત ફ્લાઇંગ સ્ટાફનું મતદાન ફેસિલિટી સેન્ટર મામલતદાર કચેરી ખાતે એઆરઓ 154ની ઓફિસમાં ભોંયતળિયે રાખવામાં આવેલ છે. તેનું મતદાનની કાર્યવાહી હાલ શરૂ છે. કુલ આજે 1190 જેટલું પોસ્ટલ બેલેટનું વોટિંગ છે. તેમાંથી હાલમાં 363નું વોટિંગ થયેલ છે અને 645 જેટલા કર્મચારીઓને ચૂંટણી ફરજ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.